આ જંગલ લાગ્યું તો આગ અમર ઘર લગીને પહોંચી કે નવાખાની ઘટના બની આ ઘટનાને લઈને આજે આખો પંથક સ્તબ્ધ છે તો આ આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે એને કડકમાં કડક સજા થાય સાથે સાથે એને એને જો પોલીસ તંત્ર આજે તપાસ કરી રહ્યું છે એની પૂરી નિષ્ઠા ધારીને પણ જો એને કોઈપણ જાતના પુરાવાના અભાવે એની જોડે કોઈપણ જાતને સંવેદના વ્યક્ત કરવામાં આવશે તો તે દિવસે અમે ખાતાકીય પર પણ ખાતાકીય કાર્યવાહી કરાવીશું અને સાથે સાથે આને એટલું ગંભીર એને સજા થવી જોઈએ એટલી ક્રૂર સજા થવી જોઈએ કે આવનારા દિવસમાં આકલાવ નવાખલી નહીં પણ પૂરા દેશની કોઈ પણ દીકરી આવી રીતે બલિદાન ના બને આજે નારી તું નારાયણી એટલે મહિલા સશક્તિકરણની જો સરકાર વાતો કરતી હોય તો સરકારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે આપણે અવારનવાર લગભગ વાર્ષિક આપણે સાહીઠ ચાલીસ જેવા કેસો બને છે જે કેસો આજે બહાર આવતા જ નથી આરટીઆઈ ના માધ્યમથી જાણેલું છે તો આવું ક્યાં સુધી આપણે સહન કરીશું તો આજે અમે આવેદન બધા સમાજના ભેગા થઈને એટલા માટે જ આપવા આવ્યા છે કે આ આરોપીને એકદમ ક્રૂર ક્રૂર સજા આપવામાં આવે અને જેનો દાખલો આખા ભારત વર્ષમાં બેસે અને આજ પછી કોઈ પણ નરધમ કોઈ પણ દીકરી સાથે બેન સાથે મા સાથે આ કૃત્ય કરવાનું વિચારે નહીં